અંકિત મલિકની વાર્તા, Story of Ankit Malik. દર મહિને પગાર લેનાર અંકિત આજે 30થી 40 લાખ રૂપિયા સુધીનું કામ કરનાર એક સફળ કોન્ટ્રાક્ટર કેવી રીતે બન્યો, ચાલો જાણીએ તેના વિશે.
मेरा नाम अंकित मलिक है। मेरे परिवार में हम 5 लोग हैं। पढ़ाई के बाद तो मैंने कुछ साल जॉब करी थी बर्जर पेंट्स में।
નોકરી કરતી વખતે અંકિતને કોન્ટ્રાક્ટરો સાથે મળવાનું રહેતું. કોન્ટ્રાક્ટરો સાથે તેની વાતચીત થતી હતી.
तो मैंने देखी कि ठेकेदारों के पास काम अच्छा रहता है। मैंने कि क्यों ना मैं एक पढ़ा लिखा आदमी होके जब ये लोग कर रहे हैं तो मैं एक अच्छे लेवल पे ग्रोथ कर सकता हूँ इस फील्ड में।
આ દરમિયાન અંકિતની મુલાકાત પ્રથમના સુમિત ચંદેલા સાથે થઈ, જેમના દ્વારા અંકિતને ગુડ કોન્ટ્રાક્ટર પ્રોગ્રામ વિશે જાણકારી મળી. અંકિતે આ પ્રોગ્રામ જોઈન કર્યો. આ પ્રોગ્રામ અંતર્ગત અંકિતને ઘરને પેઇન્ટ કરવાનો પહેલો કોન્ટ્રાક્ટ મળ્યો.
पहला जो अपना कॉन्ट्रैक्ट था वो 90,000 रुपये का लिया था विद मटेरियल और लेबर का।
ગુડ કોન્ટ્રાક્ટર પ્રોગ્રામ પૂરો થયા પછી પણ અંકિતને પ્રથમની તરફથી પોતાનો વ્યવસાય શરૂ કરવામાં ઘણી સહાય મળી. પ્રથમની ટીમે અંકિતને સાઇટ ઉપર સતત ટેકનિકલ મદદ, ફર્મ નોંધણી અને માર્ગદર્શન આપ્યું. ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટ કેવી રીતે ભરવામાં આવે છે તે જણાવવામાં આવ્યું.
इन्होंने मेरी लेबर के अटेंडेंस रजिस्टर्स बताए। मैं सैलरी मेंटेन नहीं कर पाता था, इन्होंने डायरी बनवाई, इन्होंने ई श्रम कार्ड्स बनवाए।
તે પછી અંકિતનો કોન્ફિડન્સ પણ વધી ગયો અને તેને પોતાનું કામ પણ વધાર્યું.
फुल फ्लेज बिल्डिंग का वर्क लेना चाहता हूँ मैं, और मैं चाहता हूँ कि प्रथम मेरी इस चीज़ में बहुत मदद करेगा जैसे अब तक उन्होंने करी है। फिर मैंने अपना धीरे धीरे काम स्टार्ट करा। फिर मैंने 2 लाख का भी लिया, फिर 3 का भी लिया, ऐसे बढ़ के मैं 25, 30, 40 लाख रुपए तक का काम भी मैंने अपना लिया है।
અંકિત માને છે કે તેની પ્રગતિમાં પ્રથમનો મોટો ફાળો રહ્યો છે. અંકિત આજે પણ પ્રથમની સાથે જોડાયેલ છે. તમે પણ પ્રથમની સાથે જોડાઈને તમારી સફળતા તરફ એક પગલું ભરો.